તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સરકારી સમાચારની. સૌથી મોટા સરકારી સમાચાર છે, હવે દર મહિને તમારા 100 રૂપિયાની બચત થશે. વાત કરીએ કે કેવી રીતે બચત થશે, તો સરકારે જીએસટીની અંદર ઘણા બધા ફેરફાર કર્યા છે અને હવે વસ્તુઓ પર લાગતો જે જીએસટી છે એના દર ઘટાડવામાં આવ્યા છે. વાત કરીએ તો જીએસટી કાઉન્સિલની જે 56મી બેઠક છે એની અંદર આરોગ્ય, જીવન વીમા પ્રીમિયમ ઉપર જીએસટી શૂન્ય કરવામાં આવ્યું છે. મિત્રો, હવે આ વીમો લેવો તમારા માટે સસ્તો થશે અને જેનો સીધો જ ફાયદો સામાન્ય લોકોને થશે. વાત કરીએ તો આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ ઉપર જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. આનો અર્થ એ છે કે 22 સપ્ટેમ્બર 2025થી વીમા પોલિસી ઉપર 18% જીએસટી નહીં લાગે. મિત્રો, વાત કરીએ તો હાલમાં જો તમે 100 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવો છો તો એની અંદર તમારે 18 રૂપિયા જીએસટી સાથે 118 રૂપિયા ચૂકવવા પડે છે. પરંતુ જીએસટી શૂન્ય હોવાથી વીમો સસ્તો છે અને જેનો ફાયદો સામાન્ય લોકોને થશે. મિત્રો, આ નિયમ તમારા વ્યક્તિગત યુએલઆઈપી યોજનાઓ, ફેમિલી ફ્લોટિંગ યોજના અને ટર્મ યોજનાઓ પર લાગુ થશે. મિત્રો, વાત કરીએ તો આરોગ્ય વીમા ઉપર જીએસટી 18%થી ઘટાડી અને 0% કરવામાં આવ્યો છે. આથી પરિવારને સીધો જ ફાયદો થશે અને જો પ્રીમિયમ ભરતા હશે તો મહિને 100 રૂપિયાનો ફાયદો થશે. બીજા મોટા સમાચાર છે, ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, વાત કરીએ તો સરકારે ટ્રેક્ટરના ટાયર અને પાર્ટ્સ ઉપર 18%નો જે જીએસટી રેટ લાગતો હતો એ ઘટાડી અને હવે માત્ર 5% કરી દીધો છે. આ ઘટાડો ટ્રેક્ટર ઉપર લાગુ કરવામાં આવ્યો છે અને જે પહેલાં 12% હતો. મિત્રો, હવે વાત કરીએ તો ઘટીને 5% થઈ ગયો છે. આ ઉપરાંત ખાસ જૈવિક અને જંતુનાશક, સૂક્ષ્મ પોષક તત્વો કે જે પહેલાં 12% જીએસટી ઉપર હતા તેને ઘટાડી અને હવે 5% જીએસટી ઉપર લાવવામાં આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો ટપક સિંચાઈ પ્રણાલી અને સ્પ્રિંકલર જેવી આધુનિક સિંચાઈ તકનીકી ઉપર જીએસટી 5% લાદવામાં આવ્યો છે અને બીજી ખેતીને લગતી કૃષિ ઉપકરણો જેવા કે જમીનનું ખેડાણ, ખેતી, કાપણી, થ્રેસિંગ માટે ઉપયોગમાં આવતા જે મશીનરીઝ છે એના ઉપર પણ જીએસટી 5% કરવામાં આવ્યો છે, જેનો સીધો જ ફાયદો ખેડૂતોને થવાનો છે. મિત્રો, વાત કરીએ તો હવે તમને દર મહિને મળશે 15,000 રૂપિયા. પોસ્ટ ઓફિસ 2025ની મંથલી ઇન્કમ સ્કીમમાં રોકાણ કરવાની મર્યાદા વધારી દીધી છે. હવે મિત્રો, જો જોઈન્ટ અકાઉન્ટમાં મહત્તમ તમે 9 લાખ રૂપિયા અને સિંગલ અકાઉન્ટમાં 4.5 લાખ રૂપિયા સુધીનું રોકાણની મંજૂરી છે અને આ સંશોધનની રોકાણકારોને દર મહિને ચોક્કસ અને સુરક્ષિત આવકનો મોટો લાભ મળશે. આ યોજનામાં રોકાણ કરવાની લઘુત્તમ ઉંમર 18 વર્ષ છે અને જો સગીરના નામથી તમે રોકાણ કરવા માંગતા હોય તો તમે સંયુક્ત ખાતું ખોલી અને રોકાણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો આની અંદર વધુમાં વધુ 3 પુખ્ત વયના લોકો જોડાઈ શકે છે અને માની લો કે 9 લાખનું રોકાણ કરો છો તો તમને દર મહિને 5,500ની આવક થશે અને ક્વાર્ટરના આધાર ઉપર તમને 16,000 રૂપિયા સુધીની આવક થશે. તો મિત્રો, આ હતા પોસ્ટ ઓફિસને લઈ અને સૌથી મોટા સમાચાર. મિત્રો, વાત કરીએ તો હવે જો તમે ઘર લેવાનું વિચારતા હોય તો ઘર પણ હવે સસ્તા થવાના છે. જીએસટીના દરમાં ઘટાડા પછી એક પછી એક વસ્તુઓ સસ્તી થઈ છે. એવી જ રીતે ઘરની અંદર પણ ઘટાડો થયો છે અને ઘરની જો તમે પ્રોપર્ટી ખરીદવા માગો છો તો એનો લોકોને શું ફાયદો મળશે એ ખુદ ડેવલપરે જ ખુલાસો કર્યો છે. મિત્રો, વાત કરીએ તો જીએસટી કાઉન્સિલે સિમેન્ટ પરનો ટેક્સ 28%થી ઘટાડી અને 18% કરી દીધો છે. એવી જ રીતે ઈંટ, ટાઇલ અને પડતર જેવા કામની અંદર ટેક્સ 12%થી લઈ અને 5% કરી દીધો છે. આ ફેરફાર સપ્ટેમ્બરથી લાગુ થશે અને જો કોઈ પરિવાર પોતાનું ઘર બનાવી રહ્યો છે તો હવે ફક્ત ઈંટો જ નહીં પરંતુ સિમેન્ટની થેલીઓ પણ સસ્તી મળશે. ધારો કે વ્યક્તિને ઘર બનાવવા પાછળ 20 લાખ રૂપિયાનો ખર્ચ કરી રહ્યો છે તો તેને ખર્ચમાં લગભગ 2થી 2.5%નો ઘટાડો થવાનો લાભ મળશે. એટલે કે 20 લાખ રૂપિયાના ખર્ચમાં 40થી 50 હજાર રૂપિયાની બચત થશે. તો હવે તમને 20 લાખનું ઘર ખરીદવામાં 40થી 50 હજાર રૂપિયા સુધીની બચત થશે. મિત્રો, વાત કરીએ સોના અને ચાંદીની તો સોના અને ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ થયા છે. આજ રોજ એટલે કે આજના દિવસે સોના અને ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે. ઇન્ડિયા બુલેટિન અને જ્વેલર્સ એસોસિએશન આધારે આજે સોનું 1106 રૂપિયાથી વધી અને 1,09,000 ભાવ થયો છે 10 ગ્રામનો, અને અગાઉ સોનાનો ભાવ 1,08,000 રૂપિયા હતો. Ahmedabad ની અંદર મિત્રો વાત કરીએ તો 24 કેરેટનો ભાવ 1,10,000 સુધી પહોંચી ગયો છે. મિત્રો, વાત કરીએ તો આ જ મહિનામાં એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જ સોનું 6,000 રૂપિયા સસ્તું મોંઘું થયું છે અને 31 ઓગસ્ટે ભાવ 1,02,000 રૂપિયા હતો, જે વધી અને 1,10,000 સુધી અત્યારે પહોંચી ગયો છે. મિત્રો, વાત કરીએ તો સોના 33,000 અને ચાંદી 39,000 મોંઘી થઈ છે વર્ષની અંદર, અને વર્ષે અત્યારે સોનાના ભાવમાં 32,000 રૂપિયા એટલે કે 40%નો વધારો થયો છે. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને એક જ વર્ષની અંદર સોનાના ભાવની અંદર 33,000 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા 10 વર્ષની અંદર કુલ 776 ટીપી સ્કીમ સરકાર દ્વારા બનાવવામાં આવી છે. સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષમાં કેટલીક ટીપી સ્કીમો મંજૂર કરવામાં આવી છે અને આ સ્કીમો પૈકી વર્ષવાર કેટલીક સમુદાય સ્વરૂપ, પ્રારંભિક અને આખરી સ્કીમને પણ મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષમાં 776 જેટલી ટીપી સ્કીમ મંજૂર કરવામાં આવી છે. એની અંદર પણ વર્ષ 2025ની અંદર ફક્ત 8 મહિનામાં જ 95 જેટલી ટીપી સ્કીમ મંજૂર કરી છે, જેની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ટીપી એક્ટની તમામ જોગવાઈઓ અને નિયત પ્રમાણે જ કામગીરી કરવામાં આવી રહી છે. કેટલાક કિસ્સામાં વાત કરીએ તો ટીપી સ્કીમની અમલવારીના વિલંબ થવામાં ટેકનિકલ કારણો, કોર્ટ મેટર હોઈ શકે છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેનો પણ સત્વરે નિકાલ લાવીને તમામ ટીપી સ્કીમની સમય મર્યાદા જ પૂર્ણ કરવાના પ્રયાસો ધરાયા છે. મિત્રો, વાત કરીએ તો હાલ રાજ્યમાં 506 જેટલી નવી નગર યોજના કે જેને ટીપી કહેવામાં આવે છે એની કામગીરી પ્રગતિ હેઠળ છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે એસબીઆઈ યુઝર માટે. એસબીઆઈ યુઝરે ફટાફટ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે દેશની સૌથી મોટી એસબીઆઈએ ઓનલાઈન પેમેન્ટ અંગે સૌથી મોટી જાહેરાત કરી છે. બેંકે કહ્યું છે કે હવે યોનો બેન્કિંગ સેવા અમુક ટાઈમે ખોરવાઈ જશે. જો તમારા મોબાઈલનું વર્ઝન જૂનું છે તો તમે યોનો એપ તમારા મોબાઈલની અંદર નહીં ચલાવી શકો. આ ઉપરાંત એસબીઆઈ એટીએમ ઉપર પણ ઘણી બધી સેવાઓ ઉપલબ્ધ છે. મિત્રો, વાત કરીએ તો ગ્રીન પિનની વાત કરીએ તો તમારા કાર્ડ અને નવો પિન બનાવવા માટે પિન જનરેટ મેનુનો ઉપયોગ કરો. જો તમારે પિન બદલવું હોય તો એસબીઆઈ ગ્રાહકો નિયમિત અંતરાલે તેમના કાર્ડનો પિન બદલવા માટે આ સેવાનો ઉપયોગ કરી શકે છે. બેલેન્સ ઇન્ક્વાયરી, એસબીઆઈ ગ્રાહકો આ સેવાનો ઉપયોગ કરી અને ખાતામાં ઉપલબ્ધ બેલેન્સ રિયલ ટાઈમમાં ચકાસી શકે છે અને સ્ક્રીન ઉપર બેલેન્સ દેખાય તો તરત તેઓ વ્યૂ વિકલ્પ પસંદ કરી અને ગો ગ્રીન વિકલ્પ પર જઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો મિની સ્ટેટમેન્ટની. મિની સ્ટેટમેન્ટ ગ્રાહકને તેમના ખાતામાં થયેલા 10 વ્યવહારો વિશે માહિતી પૂરી પાડશે અને ક્રેડિટ કાર્ડની ચૂકવણી અંગે વાત કરીએ તો ગ્રાહકો આ સેવાનો ઉપયોગ કોઈપણ વિઝા કાર્ડ બિલ ચૂકવવા માટે કરી શકે છે. તો હવે જો તમારો પણ ફોન જૂનો થઈ ગયો છે, જૂની એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, તો તમે તમારા મોબાઈલની અંદર યોનો એપ્લિકેશન નહીં ચલાવી શકો. મિત્રો, વાત કરીએ તો 450 વર્ષ જૂની પરંપરા હજુ પણ કચ્છની અંદર જીવિત રાખવામાં આવી છે. વાત કરીએ તો કચ્છની ઓળખ સમાન ભુજનું હમીરસર તળાવ છલકાઈ ગયું છે અને જિલ્લા કલેક્ટર દ્વારા મંગળવારના રોજ સ્થાનિક રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ભુજનું હમીરસર તળાવ રાજ્યનું એકમાત્ર એવું તળાવ છે કે જે જ્યારે છલકાય છે ત્યારે રાજ્યની કચેરીઓમાં પણ સ્થાનિક રજા જાહેર કરવામાં આવે છે. ભુજના લગભગ 450 વર્ષ જૂના તળાવ સાથે કચ્છી પ્રજાનું ભાવાત્મક જોડાણ છે. આ તળાવનું એટલું જ વિશેષ મહત્વ છે કે વર્ષ 1970ના ગુજરાતના સરકારના આદેશ મુજબ જ્યારે પણ હમીરસર તળાવ છલકાય છે ત્યારે ભુજમાં જાહેર રજા જાહેર કરવામાં આવે છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર પડી રહેલા અવિરત વરસાદને પગલે કચ્છના ભાગીરથ બંને ધોરડો પાસે સફેદ રણ દરિયો બની ગયું છે અને ખડીર પાસેના રણમાં પણ આવી જ સ્થિતિ ઊભી થઈ છે. મેઘરાજાએ રાપરને ધૂમરોડ કરતા રાપર ખાતે રબારી સમાજના છાત્રાલયના પ્રાંગણમાં વરસાદી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ પણ તેની અંદર ફસાઈ ગયા છે. અને તમે જોશો તો કચ્છનું જે ધોરડો કે જે શિયાળાની અંદર ફરવાલાયક સ્થળ છે એ અત્યારે પાણી પાણી થઈ ચૂક્યું છે.
મિત્રો, વાત કરીએ તો હવે જો તમારી પાસે PUC નહીં હોય તો પણ તમને મેમો આવશે. રાજકોટની અંદર તમને ખ્યાલ હશે કે 2 દિવસથી ફરજિયાત હેલ્મેટ ડ્રાઈવ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને એક વધુ મોટું પગલું ભર્યું છે, જે મુજબ અસામાન્ય PUC ધરાવતા વાહન ચાલકો પણ મેમો મળશે. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીમાં શહેરના 110 જંકશન ઉપર લગાવેલા સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી અને હેલ્મેટ નહીં પહેરવા, વધુ ઝડપે વાહન ચલાવવા, સિગ્નલ પર ઊભા ન રહેવા જેવા વિવિધ નિયમોનો ભંગ થતો હતો. હવે આ ફૂટેજનો ઉપયોગ પ્રદૂષણ ફેલાવતા વાહનને ઓળખવા માટે પણ થશે અને જો વાહનનું PUC નહીં હોય તો એમની પાસે પણ તરત જ ઈ ચલન આવી જશે. મિત્રો, વાત કરીએ તો ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે કાર્ડનો પિન નંબર શું રાખવો. આપણામાંથી ઘણા બધા લોકો અકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરતા હોય છે. આ જ રીતે ક્રેડિટ કાર્ડની મદદથી પણ પેમેન્ટ કરવું સરળ બની જાય છે, પરંતુ આ બધા કાર્ડની અંદર આપણે એક પિન નંબર જનરેટ કરવો પડે છે. પરંતુ જો તમે નબળા પિન નંબર રાખો તો તમારું અકાઉન્ટ ખાલી થવાની સંભાવના રહે છે. મિત્રો, વાત કરીએ તો તમે સિમ્પલ સિક્વલ પિન નંબર જેવા કે 1234, 444, 222, જન્મ તારીખ, ત્યારબાદ તમારા વાહનના નંબર જેવા પાસવર્ડ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે, કારણ કે ઘણા લોકો સરળતાથી અંદાજો લગાવી લે છે કે આવા નંબર્સ, મોબાઈલ નંબરના છેલ્લા 4 આંકડા, ગાડી નંબર, આઈડી કે પછી આધાર કાર્ડના નંબર વગેરે તમારા પિન નંબર ન રાખવા જોઈએ, કારણ કે લોકો ઝડપથી આઈડેન્ટિટી લગાવી લે છે અને આનાથી હેકર્સો તમારા અકાઉન્ટ ઉપર સીધો જ હુમલો કરી શકે છે. તો આ હતા આજના 10 મોટા સમાચાર. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સમાચારને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.